જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ બ્લોગમાં આપનું સ્વાગત છે. મારા મિત્રો મજામાં હશે એવી મારી ઈચ્છા. મિત્રો, આજે હું રજા છે નોકરી પર, તો મેં વિચાર કર્યો કે ચલો ગણપતિના દિવસો ચાલે છે તો ગણપતિ મહારાજના દર્શન કરી આવીએ. તો મિત્રો, હું જવા માટે મારા ગામમાંથી નીકળ્યો છું. તો મિત્રો, કંઈક શુભ કામ કરવા જઈએ ત્યાં પહેલાં આપણે કુળદેવીની પગે લાગીને નીકળવું જોઈએ. જે હું મારા ઘરે મારી કુળદેવી હર્ષદ ભવાનીના પગે લાગીને નીકળ્યો છું, મા ચેહરને પગે લાગીને નીકળ્યો છું. મિત્રો, બીજું કે ગામમાં મહાદેવ મંદિર છે મારા, તો મને થયું કે ચલો મહાદેવના દર્શન કરવા જઈએ અને પછી આપણે નીકળીએ યાત્રા માટે. તો મિત્રો, હું આવ્યો છું ગયો છું મારા ગામમાં મહાદેવના દર્શન કરવા, પણ મંદિર આવ્યો તો જોયું મેં મંદિર બંધ છે. કંઈ વાંધો નહીં મિત્રો, સારું છે. અબીલ લગર મહારાજ ગયા, પણ જો આપણે દૂરથી દર્શન કરી લે મહાદેવના, કારણ કે એક ભોળો ભગવાન એવો છે કે એને મનથી તમે સાંભળો તો પણ એ વાત સાંભળી લે છે. તો મિત્રો, હું ભોળાનાથના દર્શન કરી લઉં. હર હર મહાદેવ હર, હે ભોળાનાથ સદાના માટે સુખી રાખજો. રામેશ્વર મહાદેવ હર. તો મિત્રો, રામેશ્વર મહાદેવ મંદિર જહાંગીરપુરા ગામમાં આવ્યું છે. બહુ સરસ મંદિર છે. અહીં ફૂલ છોડ, બેસવાની વ્યવસ્થા જોરદાર જબરજસ્ત છે મંદિર. આ ચબૂતરો છે મિત્રો, જે ચકલા માટે ચણ નાખવામાં આવે છે. અહીં નોટિસ પર લખવામાં આવે છે કે પક્ષીઓ માટે ચણ લાવવા. જો અમારા ગામમાં વડીલો આવે છે સવારમાં દર્શન કરવા, તો ચણ થોડા થોડાક લેતા આવે છે, જેથી કરીને ચકલાને ચણ નાખી શકાય. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો. હું તમને ગણપતિ મહારાજના દર્શન કરાવીશ. મિત્રો, મારા ગામથી થોડાક આગળ આવીએ એટલે એક રામાદેવ પીર અલખધણીનું મંદિર છે. બહુ સરસ મંદિર છે.
કહો ભીખુરામ.
લાઈટો બંધ છે બધું બધું.
અમારા પૂજારી છે. જય રામાપીર.
કલરમાં.
જો મિત્રો, સરસ મંદિર શણગારેલું છે. અમારા પૂજારીને બહુ ઉત્સાહ છે. અરે પૂજારી, પગે લાગો. બહુ ભાવ છે અમને રામદેવપીરનો. એમના પપ્પા સેવા કરતા હતા. એમના પપ્પાએ ગાદી આ ભાઈને આપી અને આ ભાઈ પણ બહુ સરસ કામ કરે છે. તો મિત્રો, દર્શન કરીને હવે આપણે નીકળીશું મહેમદાવાદ જવા માટે. આ છે આપણું બાઇક. બાઇક પર હું ભાઈબંધો જો આગળ આવે છે. ચાલો, વાંધો ના આવે. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે મહેમદાવાદ ગણપતિ મહારાજના દર્શન કરવા આવ્યા હતા. મંદિર આવી ગયું છે. જો મહારાજ, જોઈ શકો છો તમે. ગણપતિ બાપ્પા મોર્યા. મિત્રો, જો તમે આવો તો અહીં સુવિધા સારી છે. બાઇકો સ્ટેન્ડ કરવાની બધી રીતે સુવિધા સારી છે. જો મિત્રો, અને વાતાવરણ પણ બહુ નેચરલ છે, જોરદાર.
પબ્લિક દર્શન કરવા ઘણું આવ્યું છે અહીંયા. તો મિત્રો, મળીએ મંદિર અંદર. વિડીયો મારી સારી લાગે તો શેર અને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો મિત્રો, જેથી કરી મને સપોર્ટ મળે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આવી રીતે લાઈનમાં જવાનું રહેશે. જોઈ લો મિત્રો, આ જગ્યા બહુ સરસ છે. આવી રીતે લાઈનમાં ઊભો રહેવું પડે જો તમારે દર્શન કરવા હોય તો. બહુ સરસ જગ્યા છે. આખા એશિયા ખંડમાં એક એવું આ મંદિર છે જે મંગલકારી મૂર્તિ ગજાનંદ મહારાજનું મંદિર છે. એશિયા ખંડમાં પ્રખ્યાત છે મિત્રો. હું તમને ગજાનંદ મહારાજના દર્શન કરાવું. મિત્રો, જો આ મુસાનંદ છે, એમને કાનમાં કહો એટલે સીધા એવા ગજાનંદ મહારાજને સંદેશો મોકલે છે. જો કોઈ કહે કોનમાં તો હું તમને જણાવું છે. જો આ ભાઈ કંઈક મહારાજને સંદેશો મોકલે છે. જો આ સરસ આવી ગુફા છે જે ગજાનંદ મહારાજની બહુ મોટી મૂર્તિ છે, એની અંદર આ બધું બનાવેલું છે. તો મિત્રો, સરસ જોરદાર છે, જોવા જેવું છે. આ જો મહાદેવનું એક મોટું શિવલિંગ છે જે આખી રુદ્રાક્ષથી ભરેલું છે મિત્રો, જે તમે જોઈ શકો છો, આખું રુદ્રાક્ષથી ભરેલું છે.
એની અંદર મહાદેવના બાર જે જ્યોતિર્લિંગ છે એ બધા આપેલા છે. રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, ઘૃષ્ણેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, ભીમા ભીમાશંકર મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, મૌતિકાસુર મહાદેવ. મિત્રો, સરસ ગુફા છે આ, જોઈ લો તમે. એની અંદર ગજાનંદ મહારાજની મૂર્તિ છે. બહુ જબરજસ્ત છે. આખા એશિયા ખંડમાં એક જોવાલાયક સ્થળ છે આ. તમે ચોક્કસથી વિઝિટ લેજો. હું મારી યુટ્યુબ ચેનલમાં એનું લોકેશન નાખી દઈશ મિત્રો, તો તમે જોઈ લેજો. મિત્રો, આ ખૂબ સરસ જોરદાર લોકેશન છે આ. આ બાપાની મૂર્તિ એવી છે, મંગલકારી મૂર્તિ છે, જે તમે જોઈ શકો છો. આ શું જબરજસ્ત મોટું છે. આખા એશિયા ખંડમાં મોટામાં મોટું પ્રખ્યાત મંદિર છે. બહુ ભાવિ ભક્તો આવે છે અને એમાંય આ ગણપતિ બાપાના સ્થાપના દિવસે, જે એમના દિવસો છે, નવ દિવસ, દસ દિવસ, એમાં તો બહુ જબરજસ્ત પબ્લિક રહે છે મિત્રો. જો મિત્રો, આ લખેલું છે એશિયા કા સબસે બડા ગણેશ કા મંદિર. જો મિત્રો, આ મા કાલીની મૂર્તિ છે. જબરજસ્ત છે. એકવાર મુલાકાત લો, મજા આવશે. આખું પથ્થરોથી ગુફા બનાવેલી છે. હું બહાર બી નીકળું છું એટલે તમને હું એ આખી મૂર્તિ બતાવી દઉં છું. સર્વશક્તિશાળી શ્રી યંત્ર કા મહત્વ જોઈ લો મિત્રો તમે. વિવિધ દેશોમાં જે ગણપતિની મૂર્તિ છે એ મૂકી છે. જો મિત્રો જોઈ લો તમે, શ્રીલંકામાં ગણપતિનું સ્વરૂપ આવું હોય છે. જો મિત્રો, શ્રીલંકા ગણપતિ. બીજું મૂર્તિ છે હેરંબા ગણેશ, ઢાકા, બાંગ્લાદેશમાં. મિત્રો જોઈ લો, આવું હોય છે બાંગ્લાદેશના ગણપતિ.
જો મિત્રો, આ છે ગણપતિ કંબોડિયા. સરસ જોરદાર છે મિત્રો, એકવાર મુલાકાત લો, મજા આવશે. અને આ છે મિત્રો ચીનમાં ગણપતિ, ચીન. જોઈ લો તમે, સરસ છે મિત્રો. મારી વિડીયો તમને ગમે તો share and like and subscribe કરજો મિત્રો, જેથી કરીને મને સપોર્ટ મળે. જો મિત્રો, નીચે આ નીચેથી ચડવાનું છે. લાખો ભક્તો અહીંયા આવે છે દર્શન કરવા. જો મિત્રો, જો મિત્રો, આ છે ચિંતામણી શિલા. ચિંતામણી શિલા એટલે મનોવાંછિત ફળ આપનારા. હિન્દુ ધર્મમાં ચિંતામણી શિલા એટલે પારસ શિલા, જેનું મહત્વ ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શ્રી ગણેશજી સાથે સંકળાયેલો છે. એનો મંત્ર છે ભક્તો, ઓમ મણિપદ્મહી મંત્રનો ઉચ્ચાર કરી શિલા ઉપર લખવાથી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો જોઈએ, આપણે લખીએ.
તો મિત્રો, આપણે લખ્યું છે, તમને કદાચ વિડીયોમાં દેખાયું ના દેખાયું બરાબર, કારણ કે શૂટ કરવાનું થોડું અઘરું પડે છે, કારણ કે નવી નવી વિડીયો બનાવું છું મિત્રો. એટલે જો આ ભાઈ લખે છે, તમને બતાવું. જો આ ભાઈ કંઈક લખી રહ્યા છે, એમની મનોકામના જે હોય. પછી આગળ નીકળતા આ છે અફઘાનિસ્તાનના ગણપતિ.
નીચે જઈને આપણે અહીંયા ઢોળાય તો કોઈને પગમાં.
પછી આ છે ગણપતિ જાવા, ઇન્ડોનેશિયાના ગણપતિ છે મિત્રો. આ છે નેપાળના ગણપતિ મિત્રો. આ છે ગણપતિ થાઈલેન્ડના. મિત્રો, આ સાથિયા બોલે છે, ખ્યાલ નહીં. હા, મને એવું હોય છે એમાં, જો તમારું કામ કંઈ અટકી ગયું હોય તો તમે અહીં આવીને ઊંધો સાથીઓ કરો અને ગજાનંદ મહારાજને તમે કહો કે મારું કામ પૂર્ણ થશે પછી હું આવીને છતો છાતીઓ કરી જઈશ, અને તમારું કામ થઈ જાય છે મિત્રો. તો પછી તમારે સાથીઓ સીધો કરવાનો રહેશે, એ માનતા છે અહીંયા. જોઈ લો તમે, અમુક ઊંધા છાતિયા છે. જો મિત્રો, આ છે ઊંધો સાથીઓ. જો જો મિત્રો, જોઈ લો તમે, આ છે ઊંધો સાથીઓ. જો આ છે ઊંધો સાથીઓ. મિત્રો, પેલો છે દેખાય છે છતો સાથીઓ, જેનું કામ થયું છે પછી સાથીઓ છતો કરવા આવીને માનતા પૂરી કરી હશે. આગળ પણ જો છતો સાથીઓ છે મિત્રો. આ એક સિદ્ધિવિનાયકની પરંપરા છે, જે કામ થયા પછી આવીને કરવાનું રહેશે. મિત્રો, આ છે તુલાદાન. જો તમે અંદર કંઈ દાન કરો છો તો તમારું પલ્લું ભારે રહે છે. જો મિત્રો, આ તુલાદાન છે. મિત્રો, આ ભગવાનને તો તમે જાણો જ છો, જો તમે જાણતા હોય તો કમેન્ટમાં જણાવજો. આ છે મહાપ્રસાદી મેડિકલ.
ફોટો ગજાનન મહારાજનો લેવો હોય તો તમારે અહીંથી મળી જાય છે મિત્રો. પ્રસાદી પણ મળી જાય છે. અહીં છે મેડિકલનું, આયુર્વેદિક મેડિકલ, દિશાંત આયુર્વેદિક સપ્લાયર્સ પણ કરી આપે છે આ લોકો. મિત્રો, આપણું દર્શન કરવાનો ટાઈમ પૂરો થયો છે. આ છે ગુરુ મહારાજ. કોણ ગુરુ મહારાજ છે આપણને ખબર નથી એટલું બધું. પણ જો આ એન્ટ્રી જવા માટે અને આ એન્ટ્રી આવવા માટે. જો મિત્રો, આ જબરદસ્ત છે, જબરદસ્ત મિત્રો લોકેશન છે. આ ગજાનન મહારાજ આખી મૂર્તિ છે, તમને દૂરથી બતાવી શકું.
પકડી લઉં ઓઢણી.
ઘનશા.
મસ્ત પાડજો હા.
જો મિત્રો, તમે આવો અહીંયા ગજાનન મહારાજના દર્શન કરવા સિદ્ધિ વિનાયક, તો તમને એક કેન્ટીન પણ છે. બહુ જબરજસ્ત મોટો હોલ છે. જો છે જબરજસ્ત, બધું અહીંયા મળી જાય છે. જોઈ શકો છો મિત્રો તમે કેન્ટીન બહુ જબરજસ્ત મળે છે. તો મિત્રો, આ જબરજસ્ત ગણપતિ મહારાજના, ગજાનન મહારાજનું મૂર્તિઓ મેલેલી છે.
આપણે બેનો અલગથી ફોટો પડાવીશું. નહીં, ભલે જોડે જાય અલગ અલગ નહીં.
લે ફોટો પાડી પેલા.
અંદર જ મારો.
મિત્રો, બાળકોના મનોરંજન માટે સુવિધા પણ છે, જે બાળકો રમી શકે. જો ચકદર છે મોટી જોઈ. તો મિત્રો, અહીંયા મારી સિદ્ધિવિનાયક મંદિર વિઝિટ પૂરી થઈ. જો તમને મારી વિડીયો ગમી હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ એન્ડ વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો. હર હર મહાદેવ, જય માતાજી, બોલો સિદ્ધિવિનાયક મહારાજ કી જય.